નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારત સરકારે ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ ઉપપ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી સન્માનિત કરવાની કરી છે જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ અંગે જાહેરાત કરવામાં આવી. દર્શક મિત્રો, વડાપ્રધાન મોદીએ એમ કહ્યું કે અમારા વખતે સન્માનિત રાજનેતાઓમાં અડવાણીએ ભારતના વિકાસમાં મહાન યોગદાન આપ્યું છે. તેઓએ પોતાના જીવનકાળ દરમિયાન જમીનથી કામ કરવાની શરૂઆત કરી હતી અને ઉપપ્રધાનમંત્રીના રૂપમાં પણ દેશની સેવા કરી છે. પ્રધાનમંત્રીએ અડવાણીને આ અંગે શુભેચ્છાઓ આપી હતી. દર્શક મિત્રો, અયોધ્યા આંદોલનના સ્તંભ કહેવાતા એવા અડવાણી, જેઓ સોમનાથથી નીકળ્યા અને દેશમાં ઊભી કરી રામ લહેર, જેમની યાત્રાએ રાજકારણમાં ભૂકંપ લાવ્યો, તે લાલકૃષ્ણ અડવાણી પાકિસ્તાન છોડીને કેમ ભારત આવ્યા? આપ જાણો છો? ન જાણતા હોય તો આ અંગે વાત કરીએ ડિટેલમાં. તમને જણાવી દઈએ કે લાલકૃષ્ણ અડવાણી પાકિસ્તાનના કરાચીમાંથી ભારત આવેલ છે. જી હા, લાલકૃષ્ણ અડવાણીનો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો સત્યાવીસમાં પાકિસ્તાનના કરાચી શહેરમાં થયો હતો. ઓગણીસો સત્તાણુંમાં આપેલ ઇન્ટરવ્યુમાં તેમને પૂછવામાં આવ્યું હતું કે શું તમને કરાચી પ્રત્યે ખાસ લગાવ છે? ત્યારે તેમણે એમ કહ્યું હતું કે ખૂબ જ વધારે. અડવાણીએ આ ઇન્ટરવ્યુમાં એમ કહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે કે મારો જન્મ કરાચીમાં થયો હતો, મેં ત્યાં રહીને જ સ્કૂલનો અભ્યાસ કર્યો હતો. આ સાથે થોડા સમય માટે ત્યાં રહીને કોલેજ પણ કરી હતી. જ્યારે મેં કરાચી છોડ્યું ત્યારે મારી ઉંમર ઓગણીસ વર્ષની હતી તેમ તેમણે જણાવ્યું. આ અંગે વધુ જાણકારી આપતા તેમણે ઇન્ટરવ્યુમાં કહ્યું કે જ્યારે મેં કરાચી છોડ્યું ત્યારે ત્યાંની આબાદી ત્રણથી ચાર લાખ હતી. મારે ત્યાં મોટાભાગના દોસ્તો હિન્દુ હતા, થોડા ઈસાઈ, પારસી અને યહૂદીઓ પણ હતા. જ્યારે તેઓ સેન્ટ પેટ્રિક હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે થોડા મિત્રો મુસ્લિમ પણ હતા. ભારત પાકિસ્તાનના ભાગલાને લઈને અડવાણીએ ઘણી વાતોનો ઉલ્લેખ આ દરમિયાન કર્યો હતો. રિપોર્ટ મુજબ ઇન્ટરવ્યુમાં તેમણે એમ કહ્યું હતું કે ઓગણીસો સુડતાલીસના આગમન સાથે જ વસ્તુઓ ઝડપથી બદલાવા લાગી. ઇન્ટરવ્યુમાં અડવાણીએ વધુમાં કહ્યું કે હું તે સમયે આરએસએસમાં જોડાઈ ગયો હતો. એ વખતે ત્યાં મુસ્લિમ લીગ એટલી મજબૂત ન હતી. જ્યારે બંને દેશોનું વિભાજન થયું ત્યારે અમે ત્યાં જ રહેવાનું નક્કી કર્યું હતું, કારણ કે કરાચીની સ્થિતિ પંજાબ જેવી ન હતી. પરંતુ થોડા દિવસોમાં પરિસ્થિતિ ઝડપથી બદલાઈ ગઈ. અડવાણીએ દરમિયાન વધુમાં એમ પણ જણાવ્યું કે સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસમાં કરાચીમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. ત્યારથી ત્યાં રહેતી હિન્દુ વસ્તીનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો. આ વિસ્ફોટને લઈને આરએસએસના લોકો પર આરોપો લગાવવામાં આવ્યા હતા. તે સમયે તેઓની ઉંમર ઓગણીસ વર્ષની હતી તેમ જણાવતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે તે ઉંમરમાં પણ હું આરએસએસ સાથે સંકળાયેલ હોવાને કારણે ડરતો ન હતો. અંતે અમે બાર સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ કરાચી છોડી દીધું. પહેલા તેઓએ એકલાએ છોડ્યું, કારણ કે આરએસએસ સાથેના તેમના જોડાણના કારણે લોકોએ તેમને જલ્દીથી ત્યાંથી ચાલ્યા જવાની સલાહ આપી હતી અને લગભગ એક મહિના પછી તેઓનો પરિવાર કરાચી છોડી ગયો હતો.
તેમ દર્શક મિત્રો, તેમણે જણાવ્યું હોવાના મીડિયા અહેવાલો સામે આવ્યા છે. આપને વાત કરીએ તો પાકિસ્તાનમાં જન્મેલ લાલકૃષ્ણ અડવાણી રામ મંદિર આંદોલનના મુખ્ય નેતા હતા અને આજે અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે. હાલ દેશ અને દુનિયામાં નરેન્દ્ર મોદીની એક શક્તિશાળી વડાપ્રધાન તરીકેની છબી છે અને તેને ઘડવા પાછળ લાલકૃષ્ણ અડવાણીનો મોટો ફાળો કહેવાય છે. આજ અડવાણીનો રામ મંદિર આંદોલન સર્જવામાં પણ મોટો ફાળો રહ્યો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.